નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું હરીભાઈ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ચોમાસુ પાકોની ખેતી કરતા દરેક ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે અને જાણવા જેવો છે. ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય, જો તેમાં સારામાં સારું ઉત્પાદન લેવું હોય તો તેમાં શરૂઆતથી જ જરૂરી પોષક તત્વો આપવા ખૂબ જ જરૂરી છે. ખેડૂત મિત્રો, કપાસ હોય, મગફળી હોય, ડુંગળી હોય કે પછી સોયાબીન જેવા અન્ય પાકો હોય, જો તેમાં જરૂરી પોષક તત્વો શરૂઆતી અવસ્થામાં જ આપવામાં આવે તો છોડનો વૃદ્ધિ વિકાસ સારો થાય છે, છોડમાં તંતુ મૂળમાં વધારો થાય છે, છોડ પીળો પડતો નથી અને છોડ એકદમ મજબૂત અને લીલોછમ રહે છે. જેના પગલે પાકમાં ફાલ ફૂલ પણ સારા આવે છે અને દાણો ભરાવદાર અને વજનદાર થાય છે. પરિણામે પાકમાં સારામાં સારું ઉત્પાદન લઈ શકાય છે. તો મિત્રો, છોડને શરૂઆતથી જ પોષક તત્વોથી ભરપૂર રાખવા માટે શું કરવું તેની માહિતી આપું. તો મિત્રો, છોડ જ્યારે 15 દિવસનો થઈ જાય ત્યારથી લઈ 45 દિવસનો થાય ત્યાં સુધીમાં 1થી 2 વાર માઇક્રોન્યુટ્રિયન્ટ તેમજ કાર્બન ધરાવતા ખાતર આપવા ખૂબ જ જરૂરી છે. ખેડૂત મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં આપણે ખાસ માઇક્રોન્યુટ્રિયન્ટ તેમજ કાર્બન જેવા તત્વો ધરાવતું અને સરકારી લેબ ટેસ્ટમાં પ્રથમ નંબરે આવેલ ગ્રો મેક્સ ખાતર વિશે વાત કરવાની છે. ખેડૂત મિત્રો, આ ખાતર ઘણા બધા લેબ ટેસ્ટિંગ અને રિસર્ચ બાદ લોન્ચ કરવામાં આવ્યું છે. ખેડૂત મિત્રો, આ ગ્રો મેક્સ ખાતરમાં કાર્બન તત્વ આવતું હોવાથી છોડનો વૃદ્ધિ વિકાસ ખૂબ જ સારો થાય છે અને સફેદ તંતુ મૂળમાં પણ વધારો થાય છે. અને આ ખાતરમાં આવેલા માઇક્રોન્યુટ્રિયન્ટ તત્વો છોડને પીળો પડતો અટકાવે છે અને નવી નવી ફૂટ લાવે છે, જેના પગલે છોડ એકદમ લીલોછમ અને પોષક તત્વોથી ભરપૂર રહે છે. ખેડૂત મિત્રો, આ ગ્રો મેક્સ ખાતર જમીનમાં રહેલા carbon, zinc, boron, calcium, magnesium, copper, potassium તેમજ જમીનમાં રહેલા તમામ પોષક તત્વોને મૂળ સુધી પહોંચાડે છે અને જમીનમાં ઘટતા પોષક તત્વો પૂરા પાડે છે. જેના પગલે આ ગ્રો મેક્સ ખાતર નાખવાથી છોડને તો ફાયદો થાય જ છે, પણ સાથે સાથે જમીનમાં પણ પોષક તત્વો પૂરા પાડે છે, જેના પગલે જમીન પોચી અને મુલાયમ થાય છે અને જમીનની ફળદ્રુપતામાં પણ વધારો થાય છે. ખેડૂત મિત્રો, આ ખાતરમાં 100% રિઝલ્ટ મળે છે અને હજારો પ્રગતિશીલ ખેડૂતોએ આ ખાતરને ખૂબ જ વખાણ્યું છે અને ખૂબ સારું ઉત્પાદન પણ લીધું છે.
ખેડૂત મિત્રો, આ રિઝલ્ટવાળું ખાતર ક્યાં મળશે અને આનો ઉપયોગ કેમ કરવો તેની માહિતી આપું તો મિત્રો, આ ગ્રો મેક્સ ખાતરનો ઉપયોગ તમે બે રીતે કરી શકો છો. એક તો પાણી સાથે પિયતમાં પાઈ શકો છો અથવા તો ડ્રીપમાં પણ આપી શકો છો, અને બીજી રીતે કોઈ પણ રાસાયણિક ખાતર કે યુરિયા સાથે મિક્સ કરીને પણ આ ખાતરને તમે આપી શકો છો. ઘણા બધા ખેડૂતો આ ખાતરને યુરિયા કે એનપીકે જેવા ખાતર સાથે નાખવાનું વધારે પસંદ કરે છે. અને આ ખાતરને નાખવાનું માપ તમને આપી દઉં તો મિત્રો, આ ખાતરને 2 વીઘા જમીનમાં 1 કિલોના માપ પ્રમાણે આપવાનું હોય છે. એટલે કે 1 વીઘા જમીનમાં 500 ગ્રામ જેટલું ગ્રો મેક્સ ખાતર આપવાની ભલામણ છે. ખેડૂત મિત્રો, આ ગ્રો મેક્સ ખાતર ક્યાંથી મળશે અને આ ખાતરની કિંમત શું છે તેની વાત કરું તો મિત્રો, ઘણા બધા એગ્રોવાળા અને ઘણી બધી કંપનીઓ આવા માઇક્રોન્યુટ્રિયન ધરાવતા ખાતરના 1000, 1200 કે તેનાથી પણ વધારે રૂપિયા લે છે, પરંતુ આપણે માત્ર 500 રૂપિયાની વ્યાજબી કિંમતે ખેડૂતોને સરકાર માન્ય ખાતર આપવાનું છે. અને આ ખાતર કોઈ પણ એગ્રોમાં નહીં મળે, ડાયરેક્ટ કંપનીમાંથી જ ખેડૂતોને મંગાવવાનું રહેશે. ખેડૂત મિત્રો, આ ખાતર તમારા તાલુકા સુધી અથવા તો તમારા વિસ્તાર સુધી ફ્રી ડિલિવરી મગાવવા માટે 6354202954 અથવા 9510930529 ઉપર ડાયરેક્ટ કંપનીમાં ફોન કરીને ઓર્ડર આપી શકો છો. ખેડૂત મિત્રો, જાજુ નહીં તો 2થી 3 કિલો મગાવો અને પહેલાં અનુભવ કરી જુઓ. જો તમને સારું લાગે તો પછી વધારે મગાવજો. ખેડૂત મિત્રો, આ ખાતરનું ખૂબ જ સારું એવું રિઝલ્ટ છે અને હું પણ મારા ખેતરમાં આ ગ્રો મેક્સ ખાતરનો ઉપયોગ કરું છું, જેથી કોઈ પણ ચોમાસું પાક હોય, કોઈ પણ વિસ્તાર હોય, એકવાર આ માઇક્રોન્યુટ્રિયન ધરાવતું ગ્રો મેક્સ દરેક ખેડૂતોને નાખવાની ભલામણ છે. હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દરેક મિત્રોને આ વિડીયો શેર કરજો અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન જરૂરથી લખજો. હાલ મિત્રો, રજા આપશો, ફરી મળીશું નવા ટોપિક અને નવા સમાચાર સાથે. જય જવાન જય કિસાન.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ખાંભા ગામથી બોલું છું. હું છેલ્લા 3 વર્ષથી સહાય એગ્રોમાંથી દવાનો ઉપયોગ કરું છું. એમાં હ્યુમિક 98% અને ગ્રોમિક્સ, આ વર્ષે ગ્રોમિક્સ નવું એને લોકોએ બહાર પાડ્યું, પણ ગજબનું રિઝલ્ટ આવે છે. બધા ખેડૂતને કહેવાનું એમ કે આ વસ્તુ તમે વાપરો. ફૂગનાશક એ લોકો બનાવે છે અને ગ્રોમેક્સ એ બનાવે છે અને હ્યુમિક પણ બનાવે છે અને બહુ ઓછા ભાવમાં અને બહુ સરસ રિઝલ્ટ આવે છે. મારું કીધું નહીં માનતા, એકદમ તમે વાપરો તો ખ્યાલ આવે તમને. ગ્રો મિક્સ નામની દવા આવે છે છાંટવામાં અને પાવામાં પણ રિઝલ્ટ બહુ સારું આવે છે. એકદાન વાપરો એટલે તમે બીજું ભૂલી જશો. જય કિસાન.